નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક યુદ્ધને લઈને મોટા સમાચાર. હવે ગુજરાતમાં અહીં લાગ્યું લોકડાઉન. અહીં શાળાઓ, કોલેજો, બજાર અને દુકાન બધું જ બંધ. હવે લોકોને પણ ઘરમાં રહેવા માટે આપ્યો કડક આદેશ. વેપાર, ઉદ્યોગ, ધંધા અને વીજળી બધું જ પણ બંધ. સીએમ પટેલ અને ઇમરજન્સી બોલાવી બેઠક. PM મોદી જાહેરાતને લઈને સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા અન્ય સમાચારો આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને પહોંચાડતા રહેશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. મહત્વના સમાચાર અને સશસ્ત્ર દળોના વડાઓ વડાપ્રધાનને મળવા પહોંચ્યા. યુદ્ધ વિરામ બાદ ભારતના ત્રણેય સશસ્ત્ર દળના વડાઓ સીડીએસ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળવા પહોંચ્યા છે. રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ પણ પીએમ મોદીને મળવા માટે પહોંચી ગયા છે. બધા લશ્કરી અધિકારીઓ અને એનએસએ ચીફ પીએમ મોદીને સાથે યુદ્ધ વિરામ અંગે ચર્ચા કરશે. યુદ્ધ વિરામ પછી આ બેઠક ખૂબ જ મહત્વપૂર્ણ ગણાય છે. હવે અહીં ગુજરાતમાં વેપાર, ઉદ્યોગ, ધંધા બધું જ બંધ. જામનગર જિલ્લો ભારતની પશ્ચિમ આંતરરાષ્ટ્રીય દરિયાઈ સીમા પર સ્થિત છે. જિલ્લાના મેજિસ્ટ્રેટ BN ખેરે લોકોને અપીલ કરી છે કે એરફોર્સ સ્ટેશન જામનગર તરફથી મળેલ સૂચના અનુસાર જામનગર જિલ્લામાં આપાતકાલીન સ્થિતિનું નિર્માણ થતાં નાગરિકોને સુરક્ષિત અને સલામત સ્થળે રહેવું પડશે. આ ઉપરાંત આજના દિવસે તમામ ઉદ્યોગો, ધંધાઓ અને વેપારો બધું જ બંધ રાખવામાં આવ્યા છે. એટલું જ નહીં મિત્રો, વાગ્યું સાયરન અને અહીં રેડ એલર્ટ જાહેર. લોકોને ઘરમાં રહેવા માટે આપ્યો આદેશ. કચ્છના કુરનમાં 8મી મે સવારે પાકિસ્તાની ડ્રોન તોડી પાડ્યા બાદ રાત્રે સિકરીક પાસે વધુ 3 ડ્રોન જોવા મળ્યા હતા. હવે માહિતી સામે આવી છે મિત્રો, એ મુજબ ભુજમાં 3 વાર સાયરન વાગ્યા હતા. આ ઉપરાંત ભુજમાં રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે અને લોકોને ઘરમાં રહેવા માટે જ આદેશ કરી દેવામાં આવ્યો છે. ભુજ તાલુકાના બોર્ડરની નજીક ખાવડા ખાતે તંત્ર દ્વારા બંધ કરી દેવામાં આવ્યું છે. પીએમ મોદી સરકારની મોટી જાહેરાત. નવસારી જિલ્લાના દરિયા કિનારે સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનાવવામાં આવી છે. રાજ્ય અને કેન્દ્ર સરકારના આદેશ અનુસાર વહીવટી તંત્રે સતર્કતા વધારી છે. 52 કિલોમીટર લાંબા દરિયાઈ વિસ્તારમાં ચુસ્ત વ્યવસ્થા સુરક્ષા ગોઠવવામાં આવી છે. મરીન પોલીસ, સ્થાનિક પોલીસ અને મરીન ટાસ્ક ફોર્સના કમાન્ડો પેટ્રોલિંગ કરી રહ્યા છે. શંકાસ્પદ બોટ કે વ્યક્તિ દેખાય તો પોલીસને જાણ કરવા માટેની સૂચના પણ આપી દેવામાં આવી છે. હવે ગુજરાતીઓ ખાસ જાણી લો, કચ્છના લોકોને ઘરમાં રહેવા માટે કરી અપીલ. પાકિસ્તાન ગઈકાલથી જ ગુજરાતના કચ્છ ભુજને નિશાન બનાવી રહ્યું છે. ગઈકાલે રાત્રે અને આજે વહેલી સવારે કચ્છમાં પાકિસ્તાની ડ્રોન દેખાયા છે. ત્યારે કચ્છ કલેક્ટર દ્વારા જિલ્લાના લોકોને ઘરની અંદર જ રહેવા માટેની અપીલ કરવામાં આવી છે. ઘરની બહાર ન નીકળવા માટે કડક આદેશ કરાયો છે. સાથે નાગરિકોએ કોઈપણ અફવા પર ધ્યાન ન આપવા માટેની કડક સૂચના પણ આપી દેવામાં આવી છે.
વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ ગુજરાતના વધુ એક જિલ્લામાં બ્લેકઆઉટ જાહેર. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવને લઈને દેશ સહિત ગુજરાતના ઘણા ભાગોમાં એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ગુજરાતમાં 11થી વધુ જિલ્લાઓ એલર્ટ પર જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે સરહદી વિસ્તારમાં લોકોને કામ વગર ઘરની બહાર ન નીકળવા માટે તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. રાજ્યના પાટણ, બનાસકાંઠા, કચ્છ, જામનગર, દ્વારકા સહિત ઘણા જિલ્લાઓમાં એલર્ટ આપવામાં આવ્યું છે. હવે માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ ભારતના શ્રીનગર અને જમ્મુમાં પણ બ્લેકઆઉટ. શ્રીનગર ઉપરાંત અનંતનાગ અને જમ્મુના કેટલાક વિસ્તારોમાં પાકિસ્તાની ડ્રોન જોવા મળ્યા છે. સુરક્ષા દળોએ શ્રીનગર અને જમ્મુમાં બ્લેકઆઉટ લાગુ કરી દીધું છે. સરહદી જિલ્લાઓમાં પણ વીજળી કાપી નાખવામાં આવી છે અને લોકોને ઘરની અંદર રહેવા માટે કહેવામાં આવ્યું છે. મળતા સમાચાર મુજબ હવે ગુજરાતમાં એલર્ટ, બજાર પણ બંધ અને લોકો ઘરમાં રહેવા માટે આદેશ. આજે સવારથી જ પાકિસ્તાની કચ્છ સરહદે પાકિસ્તાનના ડ્રોન ઉડતા દેખાઈ રહ્યા છે. ભારતીય સેનાએ પાકિસ્તાનના 6 જેટલા ડ્રોનને તોડી પાડ્યા છે. ત્યારબાદથી ભુજમાં એલર્ટ આપવામાં આવ્યું છે અને લોકોને ઘરની અંદર જ રહેવા માટે આદેશ આપવામાં આવ્યા છે. ભુજમાં એક પણ વ્યક્તિને બહાર ન નીકળવા માટેની સૂચના મળી છે. તો ભુજના બજારો જડબે સલાક બંધ થઈ ગયા છે. હવે યુદ્ધને લઈને વધારે ચિંતાજનક સમાચાર અને બાડમેરમાં સાયરન વાગી રહ્યા છે, બજારો બંધ થઈ રહ્યા છે. જોધપુરમાં પણ જિલ્લા વહીવટીતંત્રે લોકોને પોતાના ઘરોમાં રહેવા માટેની સૂચના આપી છે. ત્યાં પણ સાયરન વાગી રહ્યા છે. લોક પર ભીષણ ગોળીબાર થઈ રહ્યો છે. રાજૌરી, પૂંછ અને અખનૂર સહિત અનેક જગ્યાએથી સતત ગોળીબારના અવાજો આવી રહ્યા છે. ઉધમપુર, શ્રીનગર અને જમ્મુમાં વિસ્ફોટના અવાજો સંભળાઈ રહ્યા છે. ડાલ તળાવમાં એક મિસાઇલ જેવો ગોળો વિસ્ફોટ સાથે પડ્યો છે. ત્યારબાદ ગુજરાતનું પડોશી રાજ્ય રાજસ્થાનમાં એલર્ટ, પોખરણમાં ડ્રોન હુમલો. પાકિસ્તાને યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કર્યું છે. પોખરણમાં એક ડ્રોન હુમલો થયો છે, જેને ભારતીય સૈનિકોએ હવામાં તોડી પાડ્યો હતો. રાજસ્થાનના સરહદી વિસ્તારમાં એલર્ટ જારી કરવામાં આવ્યું છે અને બાડમેરમાં આકાશમાં ડ્રોન જોવા મળ્યા છે. શહેરમાં સંપૂર્ણ અંધારપટ છવાઈ ગયો છે. જેસલમેર, ફિરોઝપુર, પઠાણકોટ અને હોશિયારપુરમાં અંધારપટ છવાઈ ગયો છે અને શ્રીનગરમાં વિસ્ફોટોનો અવાજ સંભળાઈ રહ્યા છે. સૌથી મોટા અને મહત્વના સમાચાર, હવે ગુજરાતમાં અહીં લાગ્યું મિની લોકડાઉન. જામનગરમાં બ્લેકઆઉટ. કચ્છના ભુજ, ભચાઉ, નલિયા, ખાવડા અને ગાંધીધામમાં મિની લોકડાઉન જેવી સ્થિતિ સર્જાઈ છે. જામનગર જિલ્લામાં આજે રાત્રે 8 વાગ્યાથી લઈને આવતીકાલ સવારે 6 વાગ્યા સુધી બ્લેકઆઉટ જાહેર કરાયું છે. આ સમયગાળા દરમિયાન સમગ્ર જિલ્લાના તમામ લોકોએ વીજ કરણોનો સંપૂર્ણપણે બંધ રાખવા અને જે રહેણાંક વિસ્તારો છે તે ઉપરાંત ઔદ્યોગિક એકમો, બિલ્ડિંગો જેમાં જનરેટરનો ઉપયોગ ન થાય તેવી અપીલ કરવામાં આવી છે.
ત્યારબાદ અત્યારના મુખ્ય સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો દિલ્હી એરપોર્ટ પર કામગીરી સામાન્ય રહેશે, એડવાઇઝરી જારી કરવામાં આવી. પંજાબના અમૃતસરમાં શૈક્ષણિક સંસ્થાઓ એટલે કે આંગણવાડીઓ, શાળાઓ, કોલેજો, યુનિવર્સિટી બધું જ બંધ રહેશે. પાકિસ્તાનના વિદેશ મંત્રાલયે યુદ્ધ વિરામના ઉલ્લંઘનનો ઇનકાર કર્યો. બાંગ્લાદેશની વચગાળાની સરકારે શેખ હસીનાની પાર્ટી અવામી લીગ પર પ્રતિબંધ મૂક્યો. હવે ગુજરાતના સીએમ પટેલની ઇમરજન્સી મિટિંગ. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. રાજ્યમાં પાકિસ્તાન સરહદને અડીને આવેલા વિસ્તારોમાં ગોળીબારને કારણે આ ઇમરજન્સી બેઠક બોલાવવામાં આવી છે. ઉલ્લેખનીય છે મિત્રો કે આજે વહેલી સવારથી જ કચ્છ સરહદે પાકિસ્તાનની એક્ટિવિટી વધી ગઈ છે, જેના પગલે સરકાર હવે દોડતી થઈ છે અને ઇમરજન્સી મિટિંગ બોલાવી છે.